આજરોજ સેન્ટ ઝેવિયર સ્કૂલ નલિયામાં યુકેજીના વિદ્યાર્થીઓ માટે કોન્વોકેશન સેરેમની યોજવામાં આવી. સાથે નવા નિમાયેલા બેન્ડના વિદ્યાર્થીઓ દ્વારા બેન્ડ પ્રદર્શન કરવામાં આવ્યું. નાના નાના ભૂલકાઓને સર્ટિફિકેટ આપી તેમને નવા સોપાન તરીકે પ્રાથમિકમાં આવવા માટે શુભેચ્છા પાઠવવામાં આવી. નવા ચૂંટાયેલા બેન્ડના તાલીમાર્થીઓ દ્વારા બેન્ડનું અલગ અલગ સાધનો સાથે પ્રદર્શન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ ડાન્સ રજૂ કરી યુકેજીના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મહેમાન તરીકે નલિયા પોલીસ ઉપસ્થિત રહી તેમને વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે સમજણ આપી. કાર્યક્રમમાં સાથી મહેમાન તરીકે વીએલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ રાઠોડ સાહેબ હાજર રહ્યા. રાઠોડ સાહેબ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આગળ વધવાની પ્રેરણા પૂરી પાડતા પ્રવચન આપ્યું. બેન્ડ દ્વારા રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી સૌ છૂટા પડ્યા.
મારું નામ ફાધર જયસન છે. હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપલ છું. મેં દરેક વર્ષે અહીંયા પઢાઈથી અલગ અલગ પ્રોગ્રામનું ઉજવણી કરી રહ્યા છીએ. એ વર્ષના અંતિમમાં અમે કોન્વોકેશન પ્રોગ્રામ રાખ્યું, એટલે કે યુકેજીના બાળકોને પહેલી ધોરણ માટે જવા માટેનું સર્ટિફિકેટ એને આપ્યા. બધા યુકેજી છોકરાઓના બધા બાળકોને ના મા બાપને અમે બોલાયા અને એ વર્ષે અમે બાંધનો ઉદ્ઘાટન વિધિ પણ, એટલે કે ત્રીજી વર્ષની ઉદ્ઘાટન વિધિ અમે કર્યા હતા. અને ચાલીસ છોકરાઓ સારી રીતે મહેનત કરી અને નવી બેચ બાંધનું આજે ચાલુ થઈ ગયું. અને મુખ્ય મહેમાન તરીકે આપણે વીએલ સ્કૂલના પ્રિન્સિપલ રાઠોડ સાહેબ અને પોલીસ સ્ટેશનમાંથી ચાર પોલીસ લોકો પણ આવ્યા હતા. અને રાઠોડ સાહેબ એજ્યુકેશનનો ઇમ્પોર્ટન્સ એ બધું છોકરાને બતાવ્યો અને આપણે આભાર માન્યો. અને પોલીસ લોકો પણ બધા છોકરાને આમ બધા છોકરાઓને એને આશીષ આપ્યો. અને પછી આપણે સ્કૂલમાં આપણા પોલીસ સ્ટેશનમાં આપણે બધા માટે આપણે આમંત્રણ પણ આપ્યું. છેલ્લે એ પોલીસ લોકો અમુક વસ્તુઓ છોકરાને સમજાવ્યો, એક્સિડન્ટમાં શું થવું અને બીજા આપણો ફોનનું બધું બીજાઓને નથી આપવાનું, એવી રીતે વાત કરી હતી.
અને બીજા અને યુકેજી છોકરાઓ, આપણે પૂર્વ વિદ્યાર્થીઓ અને ઘણા બધા લોકો પ્રોગ્રામમાં હાજર રહી હતી. અને બાંજનો બાંડનો પરેડ સાથે આપણે બિગિનિંગમાં આવ્યો, પછી પેલું એનો ડિસ્પ્લે એક અડધા કલાકનો પ્રોગ્રામ બાંડવાળા કરી નાખ્યો. એને પછી એ રાલીમાં મુખ્ય સ્ટેજ ઉપર આવ્યા અને પછી ત્યાં આપણે કોન્વોકેશન પ્રોગ્રામ થઈ ગયો. યુકેજીમાં પંચાવન છોકરા હતા, એને બધાને આપણે સર્ટિફિકેટ આપી દીધા અને છેલ્લે છોકરાઓ નેશનલ આંથમ બોલ્યા અને પછી બધા મા બાપ પણ વિદાય દિયા. Thank you.
Reporter Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.